નવરા થઈ ગયા છીએ અને 12 12:15 જેવું થયું છે અને આપણે જાય ખજૂર. તો જો આપણે તો ગુજરાતી કહેવાય, કોઈ પણ વસ્તુ આપણે એનું તો જવા તો ન જ દે.
પાણી વાપરવાનું કે બીટ વાપરવાનું?
બીટ જ વાપરવાનું હોય ને, પાણી પીવું હોય પી શકાય, એ હેલ્ધી.
એ તો વાત છે.
એટલે આને સહેજ આમ ધોઈ નાખવાનું પાણીમાં, એટલે
ના, પાણી કદાચ આમાં નાખી દઈએ જરીક, એટલે ભાત પિંક કલર નથી, લાલ.
હા, ભાત પિંક કલરના થઈ જાય. કરવા છે અમારા પપ્પા કેવી રેતી જોઈ?
હું કહીશ બની જાય ને પછી.
ઓકે.
મને મેં ખબર જ નથી તું હું બનાવીશ કેમ કેવું.
હા, એ વાત છે. કેમ દહીંની તિખારીમાં આપણે ચટણી નાખવી, હળદર નાખવી, એવું અલગથી ટ્રાય કરી. મહારાષ્ટ્રની આઈટમ છે બીટરૂટ સલાડ એમ. અને બીટરૂટના ન્યુટ્રિશન બહુ બધા હોય છે, ઘણા બધા ફાયદા હોય છે. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર અને જય સચ્ચિદાનંદ. આજના નવા બ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે 10:15 અને આપણે ઘરના બધા જ કામ કરીને એકદમ ફ્રી થઈ ગયા છે અને મસ્ત મજાનો કૂણો તડકો પણ લઈ લીધો છે. શિયાળામાં છે ને આ કૂણો તડકો લેવાનું ભૂલતા નહીં, એના ઘણા બહુ બધા બેનિફિટ હોય છે. તો હું તો રોજ તડકો લઉં છું, તમે તડકો લ્યો છો કે નહીં તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને આજે છે 24 નવેમ્બર અને આજે છે રવિવાર, સન્ડે કા દિન મસ્ત રહીને કા, જો કે બધા દિવસ મસ્ત જ રહેવાનું હોય. અને આજે છે કારતક વદ 9, તો એવું બધું છે. અને આજે આપણે બપોરે શું બનાવવાનું છે તે ચાલો નીચે જઈને જોઈએ, બધાને શું ખાવું છે એ પ્રમાણે આપણે કંઈક બનાવશું ને એવું બધું છે. તો ચાલો થોડા ટાઈમ પછી મળીએ. તો જો અત્યારે વાગી ગયા છે 10:30માં, થોડીક વાર છે અને આપણે અનડિસાઇડ થઈ ગયું છે. તમારે શું ખાવું છે એમ?
ખાવાનું
ખાવાનું ખાવું છે,
એ જ હોય ને, ખાવાનું ખાવાનું હોય ને. હમણાં બે દિવસ બધું ખાવી છે.
બરોબર. તો કાંઈ નહીં, દાળ ભાત જ બનાવવાના છે, મૂકી દીધું છે કુકર.
વાંધો ને, હાલશે તમ તારે. દાળ ભાત અમે હમણાં કીધું ના ખાધા નથી.
કેમ આ લગ્નમાં નથી ખાધા? વરાના બહુ ભાવે છે ને.
નહોતા
તો જો આ બાજુ આપણે ભાત મૂકી દીધા છે, ભાતનો ગેસ ધીમો કરી નાખશું એટલે ધીમા ગેસે છે ને એ ચડી જાહે.
દાળ ભાત
ને આ બાજુ આપણે છે ને દાળનું કુકર મૂકી દીધું છે.
લગ્નમાં ગયા હતા ને રવિવારે.
અને આજે આપણે બનાવવાનું છે બીટનું રાયતું અથવા તો બીટનો સલાડ કયો તો હાલે, ખબર નહીં શું કહેવાતું હોય. તો એના માટે જો બીટને આપણે છે ને પાણીમાં ઉકાળી લીધા છે અને ચાકુ ભરાવી દો, મતલબ ભરાવો તો આમાં થોડુંક આમ કઠણ હોય કે નહીં, આ જો એટલે પાકી ગયું છે આ એમ, આ ખૂતી જાય એટલે પાકી ગયું કહેવાય.
કઠણ છે થોડુંક, એમ ખૂટી જાય છે.
એટલે આપણે છે ને પાણીમાં બીટને છે ને આમ ઉકાળી નાખ્યા હતા. તો એવું બધું છે. તો ચાલો હવે આ બધું થાય ને ત્યાં સુધીમાં બીટને આપણે કંઈક કરી નાખીએ. આપણે છે ને ઓલા ઉકળી ગયા છે, બફાઈ ગયા છે, થઈ ગયા છે, તો છે ને આમાં તપેલીમાં લઈને ધોઈ નાખીએ પાણીમાં.
પાણી વાપરવાનું કે બીટ વાપરવાનું?
બીટ જ વાપરવાનું હોય ને, પાણી પીવું હોય પી શકાય, એ હેલ્ધી.
એ તો વાત છે.
એટલે આને સહેજ આમ ધોઈ નાખવાનું પાણીમાં, એટલે
ના, પાણી કદાચ આમાં નાખી દઈએ જરીક, એટલે ભાત પિંક કલર નથી, લાલ.
હા, ભાત પિંક કલરના થઈ જાય. કરવા છે તો બે આપણે બીટ લઈ લીધા છે. ચાલો હવે આને છે ને ખમણી નાખીએ.
આમ તો છે ને બીટનો સલાડ કહે છે બધા, પણ આ તો એક પ્રકારનું મને તો રાયતું જ લાગે છે. તમારે શું કહેવું? તમે જરૂરથી કોમેન્ટ કરજો.
હું કહીશ બની જાય ને પછી.
ઓકે.
મને મેં ખબર જ નથી તું હું બનાવીશ તો કેમ કેવું?
હા, એ વાત છે. ચાલો, હવે આની સાલ કાઢી નાખવી પહેલાં તો. સાલ નહોતી કાઢી આપણે. જે હા, ઓલું થઈ ગયું છે, બફાઈ ગયું છે, નકર સાલ કાઢી કેટલી ઓલું થાય છે ને. આપણે બીટને ખમણી નાખશું. બીટ છે ને, એમ કે બધા કે કાચું બીટ નહીં ખાવાનું.
હારો યાર, અમને ડિસ્ટર્બ કરવા વાળા.
હારે હાર સીટી લાગે છે. તો છે ને બધા એમ કે બીટ છે ને કાચું નહીં ખાવાનું, કાંઈ એને બાફી નાખવાનું ને એ રીતના ખાવાનું, એમ જ્યુસ બનાવીને ખાવાનું.
કારણ?
એ તો આપણને ખબર નથી હવે, પણ એવું છે એમ. તમારે શું કેવું છે ને ખબર હોય ને શા માટે એવું છે, તો તમે જરૂરથી કોમેન્ટ કરજો. ત્યાં સુધીમાં છે ને આપણે બીટ ખમણી નાખવી. ચાલો, મસ્ત વાસ આવે છે બીટની.
બીટને તો શું
બીટનો હલવો ન ખાતા હોય એવી વાસ આવે છે અને એકદમ ઓલું થઈ ગયું છે. ઊભો લઈ લઈએ. તો જો આપણે શું બનાવવાના છે કે બીટરૂટનો સલાડ. એમ તો સલાડ જ કહેવાય, પણ આપણે જે રાયતું બનાવીએ છીએ ને, દહીંનું રાયતું, સેમ એના જેવું જ છે. એટલે આપણે રાયતું ખાવીને એ પ્રમાણે ટેસ્ટ આવે છે કે નહીં, ખાઈને આપણને ખબર પડે. તો આ જે સ્પેશિયલ આઈટમ છે ને એ મહારાષ્ટ્રની આઈટમ છે, બીટરૂટ સલાડ એમ. અને બીટરૂટના ન્યુટ્રિશન બહુ બધા હોય છે, ઘણા બધા ફાયદા હોય છે. બીટરૂટ મતલબ બીટરૂટ ગુજરાતી શું કહેવાય?
બીટ જ કહેવાય.
બીટ જ કહેવાય ને? હા, બીટ આપણા ઘરે એમનું પડ્યું ને તો કોઈ ખાય નહીં, એમનું પડ્યું રહીને એમ નાખી દેવું પડે. પણ આ રીતે કંઈક અલગ બનાવીને તો બધાને ખાવાનું મન થાય અને લોહીથી પણ એનું લોહીનું પ્રમાણ પણ બહુ વધારે હોય છે, આનાથી મળે આપણને એમ. એટલે આપણે બીટરૂટ તો ખાવું જોઈએ. તો આપણે એક નવી રેસીપી ટ્રાય કરીએ. અને મહારાષ્ટ્રમાં એને બીટરૂટ કોશિંબીર કહે છે, ત્યાંની આ ફેમસ આઈટમ છે. તો ચાલો આપણે આજે ટ્રાય કરીએ. તો સૌથી પહેલાં જે બીટ છે એને ઉકાળી નાખ્યું હતું આપણે, અને પછી એનું જો અને શું કે કદ્દુ ક્રશ, મતલબ છીણી નાખ્યું. એ તો આપણે એને આમાં લઈ લઈએ તપેલીમાં બધું. બીટને આપણે આમાં લઈ લઈએ. જો આપણે બીટ તો નાખી દીધું છે. હવે છે આપણે દહીં નાખી દેવી. બધું દહીં નાખી દઉં તો જોઈ જાહે. બસ એટલું રાખવું. અને હવે એમાં છે ને આપણે થોડોક ચાટ મસાલો પણ નાખી દેવાનો છે. ચાટ મસાલો છે એની જગ્યાએ તમે ચાટ મસાલો ન નાખો ને તો ધાણા જીરું છે કે એવું બધું તમે નાખી શકો. અને પછી આપણે ધાણા પણ નાખવાના જ છે ગાર્નિશિંગ માટે. પહેલાં હલાવી લઉં. મસ્ત કલર આવશે. વાવ યાર, પિંક કલર આમ જોઈને જ ખાવાનું મન થઈ જાય. આવું કલરવાળું હોય ને કોને ન ભાવે આમ છે તો.
તો જો આપણે છે ને વઘાર કરીને નાખવાનો છે, એટલે આપણે તેલ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે નાખશું રાઈ, નાખશું આખું જીરું નાખશું અને કરી લીવ્સ નાખશું, પાંદડા. બસ ત્રણ વસ્તુ જ નાખશું આપણે. અને હજી મને લાગે છે આપણે કેમ દહીંની તિખારીમાં આપણે ચટણી નાખવી, હળદર નાખવી, એવું અલગથી ટ્રાય કરી શકાય. શું કેવું તમારે? પણ નેક્સ્ટ ટાઈમ કરશું. હવે તો આ વિઝિટ છે બનાવવા માટે, બધું કંઈ છે અને નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું. અત્યારે ફક્ત આપણે બનાવશું બીટરૂટ સલાડ. તો ચાલો હવે જો તેલ આવી ગયું છે, એમાં નાખી દઈશું આપણે રાઈ, પછી એમાં નાખી દઈશું ધાણા જીરું. ઘડીક ખમો, હજી એટલું બધું નથી આવ્યું. ધાણા જીરું નાખી દેવું આપણે અને પછી નાખી દઈશું આપણે કરી લીવ્સ. મસ્ત એને હલાવી દઈશું. વાવ, મસ્ત કલર હો. બાકી કલર જેને થાય ખાઈ લો એમ થાય છે મને.
આ ખાઈ લે.
પણ આ ચાલો મસ્ત થઈ ગયું છે. હવે ગાર્નિશિંગ માટે નાખી દઈશું એમાં કોરિયાન્ડર. તો આપણો મસ્ત બીટરૂટ સલાડ રેડી છે અને બીટરૂટ કોસંબીર જે મહારાષ્ટ્રની ફેમસ ડીશ છે, આ સલાડ એ રેડી છે. તમે એને રોટલી સાથે પણ ખાઈ શકો છો, સવારના બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકો છો, કારણ કે બધું શું કે ગુણકારી છે. યોગર્ટ એટલે દહીં પણ ગુણકારી કહેવાય, બીટરૂટ પણ ગુણકારી કહેવાય. અને તમારે તેલનો વઘાર ન નાખવો હોય તો એકદમ ઓપ્શનલ છે. ધારો કે તમે તેલ નથી, તેલવાળું નથી ખાવું તો એ પણ ન નાખો તો એ મજા આવશે ખાવાની, બહુ જ મસ્ત છે. ચાલો આપણે હવે લઈને મિક્સ કરી નાખીએ.
Puts her hand in mine. We wanna chase the night, wanna.
તો મસ્ત બનાવજો, તમે જરૂરથી ટ્રાય કરજો. દહીંની તિખારી બને ને એવો જ બને, મતલબ તમે દૂધમાં દહીંમાં કેમ બધું નાખ્યું હોય એવું જ લાગે છે. બીટનો પછી એવો ઓછો સ્મેલ આવે, ઓછો સ્વાદ આવે, બહુ મસ્ત લાગે છે. કલર તો જુઓ. એટલે હું તમને રિકમેન્ડ કરું છું, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ બેસ્ટ બેસ્ટ નાસ્તો કહેવાય. શું કેવું તમારે?
નાસ્તો કે
એટલે ગમે નાસ્તો તો સવારમાં તમારે કાંઈ શું ખાવું હોય તો આ રીતના ખાઈ શકો ને. ઘણા દહીં ખાતા નકરું દહીં ખાય, એની જગ્યાએ બીટરૂટ નાખીને નાખે તો ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ એને વધારે મળી જાય એમ. એટલે એમ પણ તમે ખાઈ શકો.
કાંઈ નહીં.
એવું છે. ચાલો હવે આપણે દાળ ભાત બનાવવા માંડવી. હવે બેક ટુ વર્ક. આ આપણી હતી આજની રેસીપી. તો જો આપણે તો ગુજરાતી કહેવાય, કોઈ પણ વસ્તુ આપણે એનું તો જવા તો ન જ દે. જે બીટ ઉકાયા હતા ને એનું મસ્ત પાણી છે, ગાળીને આપણે પીવી છે, સારું લાગે છે. પાલકનું પીતા આવે ને બધું એવું લાગે. જે થોડા ઘણા ન્યુટ્રિયન્ટ્સ મળ્યા, બીજું હું કા. કલર જોઈ બાકી એકદમ રેડ.
બીટનો કલર બહુ આવે.
રેડ કલરના ભાત બનાવવા.
બહુ બધું બનાવું છે કા?
કાંઈ નહીં, ચાલો આપણે દાળ ભાત બનાવી નાખીએ. તો 11:45 વાગી ગયા છે ને મમ્મીની ગયા હતા બધું લેવા ડ્રાય ફ્રૂટ્સ ને એવું. તો જો ખજૂર લાવ્યા છે, આમાં શું છે?
બધા
બદામ. પેકિંગ તો બાકી એમ આપ્યું છે પણ. તો બદામ છે, કાજુ છે અને આપણે આ ખજૂર છે. અને આપણે અડદિયો બનાવવાનો છે એટલે અડદિયાનો લોટ અને આ બાજુ ટોપરું છે. અને એટલું બધું લીધું ત્યાં એક ફ્રી આપ્યું એમ,
સેમ્પલ તમને ગમે, હા, તો તમે લ્યો ને એમ વાપરો વાપરો તો.
સેમ્પલ આપ્યું ઠેક. હવે સુમૂલવાળા દૂધ તો આપે છે, હવે ચાય આપવા મળ્યા.
હા, સાય આપવા મળ્યા.
તો એવું બધું છે. તો ચાલો અત્યારે બપોરા કરી લેવું, પછી બનાવશું બધું.
કેમ સુમૂલની સાસી?
એટલે ખાવા સુમૂલ્ય છે, મને કે જીવરાજ છે.
તો એ સુમૂલની ચા છે. તો ચાલો ખાલી ભાખરી બનાવવાની રહી છે એટલે પછી આપણે બપોરા કરવા માટે બેસી જાવી. ચાલો તો જો બપોરના 12 વાગી ગયા છે ને બપોરા કરવા માટે બેસી ગયા છે.
ક્યાં હતી?
જમવામાં છે ભાખરી, દહીંની તિખારી નહીં પણ દહીંનો સલાડ અને પાપડ અને ભાત છે. તો જો બધા જમવા માટે બેસી ગયા. ચાલો તો બપોરા કરવા નવરા થઈ ગયા છીએ અને 12 12:15 જેવું થયું છે અને આપણે જ્યાં ખજૂર પાક બનાવવાનો છે.
બરાબર છે.
એટલે ખજૂર આપણે જો પોચો જ ખજૂર આવે એટલે આપણે ખાલી કાપવાનો છે, ઠળિયા ન કાઢવાનો, એમાં ઠળિયા આવે નહીં કંઈ. ને ઘણા લોકો તો પોચો ખજૂર હોય ને એટલે ડાયરેક્ટ નાખી દે અને ડાયરેક્ટ હલાવી નાખે, પણ આપણે ઝીણા કટકા કરી નાખવી છે એટલે પછી વધારે છે ને ચૂલા પર ન રાખવો પડે.
હમ.
અને પછી કાંઈ નહીં, ડ્રાયફ્રૂટનું કટિંગ કરી નાખશું આપણે. ચાલો આગળ રેસીપી બનાવીએ. અને શિયાળો આવે છે એટલે હવે બધું આવું ચાલુ જ રહે બનાવવાનું. ખજૂર પાક ને માંડવી પાક ને અડદિયા પાક ને બધા પાક જ બનશે.
હમ. હા, પછી પાકશે.
તો જો આપણે ખજૂર પાક બનાવીએ છીએ ને તો 2-3 ચમચી નાખી દીધું છે આપણે ઘી, અને પછી એમાં ખજૂરને છે ને આવી રીતના શેકાવા દેવાનો છે. એટલે એકદમ એક રસ થઈ જાય ને ત્યાં સુધી આને આમ રાખવાનું છે. આમાં આપણે નાખવાનું છે કાજુ, બદામ, તમે પિસ્તા નાખી શકો, અખરોટ હોય તો અખરોટ નાખી શકો, અને આપણે નાખવાનું છે ટોપરાનું શીણ પણ. તો કાજુ બદામમાં તો એવું છે, કાજુમાં એવું વિચાર્યું કે આ મિક્સરમાં નાખીને એક ચકડું ફેરવશું ને તો ઝીણા ઝીણા કટકા થઈ જાય, પણ ઝીણા કટકા ન થયા પણ ભૂકો થઈ ગયો.
ભૂકો થઈ ગયો, કાંઈ ભૂકો નાખી દેવાનો.
પછી મેં કીધું કાજુ પોચા હોય એટલે એમ થયું છે, તો બદામ નાખી તો બદામમાં એવું જ થયું. તો પછી હવે છે મમ્મી હાથે હવે કટિંગ કરે છે, કારણ કે ભૂકો કરતા થોડુંક આમ દાણા આવે ને ખાવામાં તો જ મજા આવે ખાવાની.
અત્યારે.
તો તમે કંઈ સજેશન આપજો કે આને આપણે કટિંગ કરવું હોય કાજુ બદામનું તો શું એનાથી આપણે કટિંગ કરીએ કંઈ એમ. એ પહેલાં અમારે એક મશીન હતું, એમાં થતું હતું થોડું ઘણું, પણ એ તૂટી ગયું છે કારણ કે પ્લાસ્ટિકનું હતું ને બદામમાં છે ને ઘણીવાર ભાર વધારે દેવો પડે એટલે એમાં તૂટી ગયું. એવું છે.
તો જો આપણો ખજૂર છે ને ઘણો આમ નનકો નનકો થઈ ગયો છે. આપણે હાવ પતલો નથી કરતા, થોડા કટકા રહીને એ રીતના રાખીએ છીએ. અને હવે એમાં આપણે નાખી દઈશું ડ્રાય ફ્રૂટ. તો નાખી દો એમ થોડા ધીમે ધીમે નાખજો.
થોડાક થોડાક નાખજો.
એનું કરવું તાર?
બસ બસ બસ. ઓલું નાખી દો ખજૂરનું હારો, ખજૂરને ઓલું હું કાજુ એને એ વધશે હો. બસ, ટોપરું નાખો, ઉપરથી નાખું ટોપરા.
ટોપરું ઉપર થોડું.
અંદરથી હોતું. ના ના ભાઈ, એટલું નાખી દે તો પછી ઉપર
થાળીમાં છે ને નીચે હોતે નાખી દીધું છે ટોપરા પાક, એટલે નીચે થોડોક ટોપરા પાક દેખાય. મોટા મોટા આવા કરશું આપણે ઢેફલા.
ખબર આ મને બરોબર નથી લાગતો, નકર તરત લોંદો થઈ જાય, ખબર.
તો જો થાળીમાં પાથરીને છે ને વાટકાની મદદથી એકદમ ઢેફલી પડે ને એ રીતના કરી દેવાનું,
બધું કરી દે એટલે
એકદમ સપાટ. થોડીક વાર રહીને પછી ઢેફલી પાડશું આપણે. ઢેફલી બપોર પછી એટલે પાડી દેવાની, ઉખડવાની ઘડીક રહીને એમ.
અત્યારે જ ન હોય. હા, તો પણ એમ જ ને, અત્યારે પાડી દેવાની હોય ને એમ હારે તાજા તાજા પછી ઓલું છ પછી અમુક ન પડે ને.
તો જો આપણી ખજૂર પાકની ઢેફલી હવે પડી ગઈ છે. ગરમા ગરમ ન ખવાય, ગરમા ગરમ ન ખવાય કોઈ પણ આઈટમ હોય ને.
હે? કોણે કીધું ગરમા ગરમ જ ખવાય?
એવું જ હોય, જાડા થઈ જાય.
ભગવાને ઘરે ખવાય, ઝાડા થઈ જાય.
આવી આઈટમ હોય ને તો ગમે જોવાનું, કોઈ તરત નહીં ખાય. ઢેફલી કરે, ઢેફલી કરે, હાથેથી છે ને ગોળ બનાવ્યો હોય ને તમારે તો ગોળે થાય.
ઘણી લાડવી બનાવે નાની.
હા, લાડવી બને. તો અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને જો આ વાડ છે ને શેરડી આખી પીળી થઈ ગઈ છે. થોડીક દિવસમાં એને કટાઈને કટિંગને એવું ચાલુ થાય. અને આ બાજુ જો બધા અત્યારે લસણ વાવે છે. લસણ માટે મમ્મીએ કળી તૈયાર કરી નાખી છે અલગ અલગ. અને ઓલો ટબ હતું ને જેમાં આપણે કમલમ વાવ્યું હતું એમાં આપણે નાખવાની છે, એમાં વાવવાનું છે.
ઓલું બે દી પછી દેખાડો જાય.
અને એ પેલા અમે એક ઓલા નીચે વાવ્યું હતું ને, ઓલું તમે શેમાંથી બનાવ્યું હતું કુંડું?
નીચે વહી.
સિમેન્ટમાંથી કુંડું.
સિમેન્ટમાંથી કોરોનામાં એ કર્યું હતું.
હા, એ ગયા કુંડામાં વાવ્યું છે, થોડું થોડું એના કોટા ઉગડ્યા છે, 2-3 દિવસમાં જોવા મળશે. અને આમાં પપ્પા કેવી રેતી જોઈ? કાંકરાવાળી.
રેતી હોય ને, રેતી કુણી રહીને રેતી હોય.
તો પપ્પા અહીંયા રેતીનું તૈયાર કરે છે. હવે જોઈએ કેટલું લસણ ઉગે છે. ને આ છે ખેતરિયા.
કૃષ્ણ આવા તાર તાર સેવા જ કર્યા કૃષ્ણ. ઓલા મહેમાન તો
હવે અહીં છે ને લસણ વાવે છે. આપણે 2 દી પહેલાં ઓલા કુંડામાં આવ્યું તો ત્યાં નીચે જઈને જોવી કેટલું મમ્મી કઈ કોટા નીકળ્યા છે એમાં.
હા નીકળ્યા છે.
તો આવી રીતના ઊભી લાઈન કરી દેવાની છે.
ઘણું વાગ્યું 100 ફૂટ ઓછું થતું નહીં, એટલું થાય ને વધી જતું હોય.
તો જો આપણે ખજૂર પાકની ઢેફલી અસલ પડી ગઈ છે. અને આ બાજુ જે મમ્મી એણે બપોર પછી બનાવ્યો છે અડદિયો પણ. તો અડદિયો પણ બહુ જ મસ્ત બન્યો છે ખાવામાં. તો તમે કોમેન્ટ કરજો તમે અડદિયા બડદિયા બનાવ્યા કે નહીં. તો હાલો મિસ્ટર રોનક ટેસ્ટ કરીને કહે.
મેં તો ખાઈ લીધો.
ખાઈ લીધો, કેવો બન્યો છે?
સારો જ બને.
તઈ સારું લ્યો. આમાં છે ને આપણે લસણ વાવ્યું હતું, આમાં આડું આડું વાવ્યું હતું. તો જો અમુક અમુક જે લીલા લીલા કોટા નીકળ્યા છે લસણના.
ને
જાજુ લસણ થાય એટલે ગોટાળો બનાવશું.
લીલા લસણનો ગોટાળો
મસ્ત બને ગોટાળોમાં લસણ હોય વધારે તો જ ભાવે, નકર તો બધું મોળું મોળું થાય. ચીઝ નાખો ને પનીર નાખો, બધું મોળું તો થોડું ભાવે. એટલે એ લસણ વધારે હોય ને તો જ થાય. તો આપણે ઓર્ગેનિક લસણ નાખીને બનાવશું ગોટાળો. હા, ખાઈ લો પેલા.
કેવું છે ખજૂર પાક?
સારો હે, સારો છે.
તમે તો કયો.
મેં હું બનાવું તો મારે સારું જ કહેવાય ને. મેં બનાવેલો હોય મારે થોડી કહેવાય સારો બન્યો એમ.
એ વાત હશે. આવું છે નકરું ઝાડવું ઝાડવું.
તો જો અત્યારે વાગી ગયા છે 6:15. આજ તો ઘણું બધું બહુ જ બનાવ્યું. પેલા શું બનાવ્યું? ખજૂર પાક બનાવ્યો, પછી બીટરૂટનું સલાડ બનાવ્યો, પછી અડદિયો બનાવ્યો. આજ તો ઘણું બધું બનાવી નાખ્યું. ને સાંજનું મેનુ આપણે ફિક્સ થઈ ગયું. સાંજે બનાવવાનું છે બટેકા પૌવા. તો એવું બધું છે.
નકરો ખાવાનું ખાવાનું જ બનાવવાનું બનાવવાનું.
તો હા, તો આજે 6:15 થયા છે અત્યારે. તો ચાલો વિચાર્યું કે હા હજી સાંજે પાપડ, એ મિસ્ટર રોનકને પાપડ બહુ ભાવે ઘઉંના, એટલે પાપડ બનાવવાના છે.
હજી બસ બનાવવાનું છે, હજી કંઈક પાપડ બનાવવાના છે.
અને અત્યારે છે ચાલો આપણે કોમેન્ટ લઈ લઈએ. તો ધામેસા નિકિતા કહે છે સરસ રેસીપી બનાવી. તો કાલની જો આપણે બ્લોગ હતો ને પેલો પોકેટ પફ વાળો, પીઝા પોકેટ પફ, એમાં એનું કહે છે તો કે ધામેસા નિકિતાબેન કહે છે સરસ રેસીપી બનાવી, thank you.
હા,
Priya Patel કહે છે તમે રેસીપી બહુ મસ્ત બતાવો છો, thank you Priyaben. પછી હિનાબેન ગોસ્વામી કહે છે સરસ રેસીપી બનાવી છે. Thank you Hinaben. Fatema Laxmidhar કહે છે વાહ રાધિકાબેન, તમારી કુર્તી બહુ મસ્ત લાગે છે. Thank you. Blue કલરની કાલ પહેરી હતી ને. પછી વીએમ રાવલ સરે કીધું છે કે એવું કયું છોકરીનું નામ છે જે શણગારનું નામ છે? તેના જવાબ છે પાયલ, બિંદિયા, કાજલ અને બિંદી. એ એના જવાબ છે.
હમ.
વીએમ સર કહે છે રાધિકાબેન સરસ પફ બનાવ્યા, ખાવાનું મન થઈ ગયું. મિત્તલ સોરઠિયા કહે છે મેં પણ કાલે જ બનાવ્યા હતા. મિત્તલ છે ને મારી ફાઈન છોકરી છે, એણે સંદીપનો બ્લોગ જોયો હોય, પછી એને ખાવાનું મન થઈ ગયું છે તો એણે બનાવ્યા અને અમે બનાવ્યા, એવું થયું.
હમ.
પછી શારદાબેન દુધાગરા કહે છે જય શ્રી કૃષ્ણ. તો જય શ્રી કૃષ્ણ શારદાબેન. પછી પ્રિયા પટેલ કહે છે જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ. અને દીક્ષિતા આચાર્ય કહે છે તમે ક્યાં રહ્યો છો બેન? તો અમે રહીએ છીએ વેલંજામાં રહીએ છીએ. તો આ જેટલી કોમેન્ટ હતી અને તમે અમારો વિડીયો જોવો છો એટલો સપોર્ટ કરો છો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો. જો વિડીયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. ફરી મળશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.